હેલો દોસ્તો, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા એક સુંદર મજાના વ્લોગમાં. મિત્રો, આજે આપણે કરશું હરિહરગઢનો ટ્રેક, જે શરૂ થાય છે હર્ષવાડી વિલેજથી. તો મિત્રો, વિડીયોમાં બના રહેજો, તમને સારા સારા સુંદર નજારા તમને આ વિડીયોમાં બતાવશું જરૂર. તમે જોઈ શકો છો મિત્ર, મારી બિલકુલ બેક સાઈડમાં આ છે હરિહરગઢનું ટ્રેક. તો મિત્રો, તમે હર્ષવાડી વિલેજમાં એન્ટર થશો તો તમને આ રીતના ચાર રૂમ બતાવશે. મિત્રો, અહીંયા તમે બજેટમાં આરામથી રહી શકશો. મિત્રો, માત્ર બસો ત્રણસો રૂપિયામાં તમને અહીંયા રૂમ મળી રહેશે, તો રોકાવા માટે તમારા માટે બેસ્ટ જગ્યા છે આ. મિત્રો, તમે પહાડોમાં ટ્રેકિંગ કરવા આવો તો ક્યારેય ખાલી પેટે ટ્રેકિંગ ના કરવું. સવારે તમે ચડવાનું ચાલુ કરો તો થોડો ઘણો નાસ્તો કરીને જ ચડવું મિત્રો, તમારા માટે બહુ લાભદાયક. Welcome to Harihar fort. મિત્રો, ઉપર ચડવાની ત્રીસ રૂપિયા ટિકિટ છે અને મિત્રો, તમે કેમેરો લઈને આવો તો એનો પણ સો રૂપિયા ચાર્જેસ છે. અહીંથી મિત્રો આપણે ટ્રેકની શરૂઆત કરી હતી. અહીંથી આ રસ્તો છે, અહીંયાથી ઉપર આવવાનું. મિત્રો, આ ટ્રેકની સૌથી ખતરનાક ચડાઈ અહીંયા છે, જે એંસી ડિગ્રી એંગલની ખડી એકદમ ચડાઈ છે. મિત્રો, ઉપર ચડતા આવા સ્ટોલ આવશે જ્યાં તમને બિસ્કીટ, મેગી, કાકડી, પાણીની બોટલ આવી બધી વસ્તુ મળી રહેશે. મિત્રો, અહીંયા તમે આવો તો કોઈ પણ જાતનો ભાવ ના કરાવો, કેમ કે આ લોકોને ઉપર ચડાવવામાં બહુ મજૂરી લાગે છે અને પૈસા પણ લાગે છે. એટલે જે ભાવ કે એ ભાવે લઈ લેવું. તમને મિત્રો ખોટા ભાવ નહીં કહે, પણ એમ કે જે ભાવ કે એ પ્રમાણે લઈ લેવું.
वो मेरे को पता है, ऐसा बहुत देखा था मैं पहले।
મિત્રો, અહીંયા નિરખીને જોશો તો તમને એક ગ્રીન કલરનો સાપ દેખાશે.
वो कुछ नहीं कर सकता. దాన్ని పట్టుకోవచ్చు తెలుసా?
એકદમ ધારીને જોશો તો જ મિત્રો દેખાશે તમને. આ છે એનું મોઢું અને આ રીતનું છે. જુઓ મિત્રો, જોઈ શકો છો વિડીયોમાં.
എടിതെങ്ങനെ കാര്യമാ? യൂട്യൂബ് ബ്ലോഗ് ചെയ്യാൻ ബാക്കിയുണ്ടാണേ.
അടി.
મિત્રો, ચડાઈ એટલી ખડી છે કે તમે જોઈ શકો આ રીતની તમારે હાથની ગ્રીપ બનાવવા માટે આ રીતના બનાવેલા છે, નેચરલ છે. આપ જોઈ શકો છો બધી સીડીઓમાં આ રીતનું બનાવેલું હશે. તો મિત્રો, ચડતી વખતે બહુ સાવચેતી રાખી અને આ રીતની ગ્રીપનો ઉપયોગ કરવો તો તમને સરળતા રહેશે ચડવામાં.
No start.
Portrait three എക്സിലാടാ.
Three എക്സിൽ വൺ എക്സിലാണ് എടുത്തിന്.
ആ
ડેથ ઝોન મિત્રો જોઈ શકો છો વિડીયોમાં આપ.
ആ ബൈ മേശോ മീശോ
અહીંથી નીચે અને નીચેથી ડાયરેક્ટ ઉપર મિત્રો.
Bye bye ഏ
by by ഏ
ബൈ ബൈ ബാഗ്
અરે કોઈ વાત નહીં.
തലയല്ല ബാഗും കൂട്ടിട്ട് അങ്ങനെ ചാനൂടാ.
രണ്ട് എക്സിൽ.
പോർട്രേറ്റിലാണ്.
તો મિત્રો, તમે કિલ્લાની ઉપર ચડશો તો આ રીતનું તમને એક નાનું એવું તળાવ દેખાશે અને અહીંયા તળાવની કાંઠે જ મહાદેવનું એક નાનું એવું મંદિર. જય શિવશંકર, હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય, જય બજરંગબલી, જય હનુમાન દાદા. આ છે મિત્રો હરિહર કિલ્લાનું ટોપ. તો મિત્રો, ખરેખર આજનો ટ્રેક મને બહુ યાદ રહેશે, એટલી મજા માણી મેં મિત્રો, એ હું જ અનુભવ કરી શકું છું. મિત્રો, તમે હરિહર કિલ્લાના ટ્રેકિંગ માટે આવો તો તમારે મિત્રો ખર્ચાની ખર્ચાની વાત કરીએ તો તમારે હરિહર કિલ્લાનો ખર્ચો પચીસો રૂપિયા જેવું થશે. અને મિત્રો, તમે બ્રહ્મગીરી અને હરિહરગઢ બંનેનો ટ્રેક સાથે કરો તો તમને એના પણ એનાથી પણ વધારે બજેટમાં રહેશે અને તમે માની લો સત્યાવીસો અઠ્યાવીસો આસપાસ તમે બંને ટ્રેક કરી શકશો. અને મિત્રો, ખરેખર બહુ મજા આવશે, તમે એકવાર આવો, જાતે અનુભવ લ્યો, વિડીયો જોવો અને તમે જાતે અનુભવ લેશો એમાં મિત્રો ખરેખર બહુ જ અંતર છે અને બહુ મજા આવશે. તમે એકવાર આવો ખાલી. મિત્રો, મળીએ એક નવા બ્લોગ સાથે. પહાડોના પ્રકૃતિના બ્લોગ જોવા માટે મિત્રો જરૂર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમે તમારા માટે આવા સારા સારા લોકેશનો લાવતા રહીશું. મળીએ મિત્રો એક નવા બ્લોગ સાથે. હર હર મહાદેવ.